દિયોદર એડિશનલ સેશન્સ કોર્ટે મહત્વનો ચુકાદો સંભળાવ્યો. દિયોદર સામલાવા ગામના દુષ્કર્મ કેસમાં આરોપીને દસ વર્ષની સખત કેદ, દસ હજારનો દંડ. તમામ પુરાવા આરોપી વિરુદ્ધ હોવાથી દલીલોને ધ્યાને રાખી ચુકાદો આપ્યો. બનાસકાંઠા દિયોદર એડિશનલ સેશન્સ કોર્ટે ફરી એક વખત મહત્વનો ચુકાદો સંભળાવ્યો, જેમાં દિયોદર તાલુકાના સામલાવા ગામે એક વર્ષ અગાઉ સગીરા પર જબરદસ્તી દુષ્કર્મ આચરનાર નરાધમ ઇસમને દસ વર્ષની કેદ અને દસ હજારનો દંડ ફટકાર્યો. જાણવા મળતી માહિતી મુજબ દિયોદર તાલુકાના સામલાવા ગામે એક વર્ષ અગાઉ રાત્રિના સમયે એક સગીરા ઘર આંગણે સૂતી હતી. તે સમયે રાત્રિના સમયે ખારા ગામના મોપતાજી ખાનાજી ઠાકોરે ઘર આંગણે સૂતેલ સગીરાને મોઢું દબાવી જબરદસ્તી સગીરા પર દુષ્કર્મ આચર્યું હતું અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જે અંગે ભોગ બનનાર કિશોરીએ દિયોદર પોલીસ મથકે ફરિયાદ આપતા દિયોદર પોલીસે આરોપી વિરુદ્ધ ગુનો નોંધી આરોપીને ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યો હતો. જે કેસ આજે દિયોદર એડિશનલ સેશન જજ આર આર દવે સમક્ષ ચાલ્યો હતો, જેમાં સરકારી વકીલ દ્વારા આરોપી વિરુદ્ધ દલીલો કરી હતી, જેમાં તમામ પુરાવા આરોપી વિરુદ્ધ હોવાથી કોર્ટે આરોપી મુમતાજી ખનાજી ઠાકોરને દુષ્કર્મ કેસમાં દસ વર્ષની સખત કેદ અને દસ હજારનો દંડ ફટકાર્યો હતો. અહેવાલ પ્રદીપસિંહ વાઘેલા, દિયોદર, બનાસકાંઠા.